આપણને જે યોગ્ય સમયે અને જે યોગ્ય નિર્ણય લીધો એ ભારતીય જનતા પાર્ટી માટે અને ભાભર માટે પણ એ ખૂબ સરસ આગામી સમયનું ભવિષ્ય એમ કે આપણને ઉજળું દેખવા મળે. જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાના છેલ્લા 3 ટર્મથી આપણે ભાભરની અંદર છે અને સ્પષ્ટ બહુમતીથી 24 સીટો આપણે જીતીએ છીએ. અને હું તો છેલ્લા કેટલાય વર્ષોથી કહું છું કે જે બધા હોય એમને કે ભાઈ દરબાર સમાજ પ્રત્યે મને ખૂબ માન છે. તમારી જો નગરપાલિકામાં જે 6 ટિકિટો કરાવરાઈ ને, મેં ખૂબ મહેનત કરી હતી ને કે ભાઈ એમને પણ એટલો હરખો એમને મળવું જોઈએ એમને, અને એના માટે મેં ખૂબ મહેનત કરી હતી કે ભાઈ એમને પણ 6 ટિકિટો મળવી જોઈએ નગરપાલિકાની અંદર. પછી તમે જુઓ કે આપણે નગરપાલિકાની અંદર આપણા પ્રમુખશ્રીઓ પણ કીતુભા જેવા રહ્યા, ઉપપ્રમુખ પ્રભાતસિંહ જેવા રહ્યા, આ બધા રહ્યા, અને કોર્પોરેટરમાં તરીકે પણ અને અનેક ગ્રાન્ટો પણ એવી આવી કે જે આપણે આ જગ્યાએ બેઠા છીએ, આ જગ્યા પહેલા કેવી હતી અને અત્યારે આ જગ્યા કેટલો એક તીર્થ સ્થાન જેવું આપણને આ જગ્યા થઈ ગઈ છે. અને હજુ કામ ચાલુ છે. ભવિષ્યની અંદર તમે જુઓ તો અહીંના બધા આખા ભાભર શહેરના લોકો, સિનિયર સિટીઝન હોય કે વડીલ હોય, બધા લોકો અહીં ફરવા આવે અને એવું ઉડીને આંખે થયેલું એવું કામ છે આપણું. ભલે ગુજરાતમાં જે થયું થયું, પણ અમે તો માનીએ છીએ કે જ્યારે ધર્મ કટોકટીમાં હતો, જ્યારે દેશ કટોકટીમાં હતો, જ્યારે અનેક સમાજો એવા કટોકટીમાં હોય ને, ત્યારે ક્ષત્રિય સમાજે એમની ખૂબ સારી ભૂમિકા ભજવી છે. આ દેશને બચાવવાનું કામ કર્યું છે, ધર્મને બચાવવાનું કામ કર્યું છે અને નાના નાના સમાજોને પણ એમને યોગ્ય સમયે સમય સમય એમનું રક્ષણ પણ તમે કર્યું છે. એટલે તમારા જોડે તો અમે ખૂબ, મને ખબર છે કે તમે ભાજપ સિવાય કોઈ ક્યાં વોટ આપવાના નથી, પરંતુ મારે એટલું કહેવું છે કે તમે તમારી સૂઝબૂઝથી જે ભાભરની અંદર તમે આપણા ત્રણેય જે જાગીર સમાજના જે લોકોએ નિર્ણય કર્યો એ આવનાર સમયની અંદર આ ભાભર એક મોટું વિકસિત ભાભર બનવાનું. પણ સાથે સાથે મારી એક પણ મીઠી ટકોર પણ છે કે આપણા દીકરા દીકરીઓને શિક્ષણ અપાવો, બધાને વધારે શિક્ષણ અપાવો, કારણ કે હવે આપણી સરકાર એ દિશા તરફ જઈ રહી છે, એ દિશા તરફ એ પગલાં ભરી રહી છે કે દરેક સમાજના યુવાન અને દીકરા દીકરીઓ એ ખૂબ સારું ભણતર મેળવે, એમને સારી રોજગારી મળે.
આપણી વચ્ચે આપણા હરિબા આવ્યા છે વડીલ, એ પણ આપણને માર્ગદર્શન આપશે. તો આમના સમય એટલો બધો છે એટલે આપણા સમાજની પણ દીકરા દીકરીઓને ખૂબ ભણાવો તમે. એટલે જે અમુક થોડા ઘણા જે કોઈ ક્યાંક વ્યસન રહી ગયેલું હોય એ પણ નાબૂદ થઈ જાય. તમે બધાએ વેપારીને પણ શરમાવો એવી રીતે તમારું અત્યારે આમ કહેવાય ને તમારું વ્યક્તિત્વ છે. હું તો તમને કહું છું કે અત્યારે વેપારીથી પણ વધારે વ્યક્તિત્વ તમારું પેલું છે કે અત્યારે પહેલા શું જમાનાની અંદર આપણે એમ કે મંથાવટીઓ મેલી પાડી, પણ એ મંથાવટીને ઘૂસવાનું કામ પણ તમે જ કર્યું છે મિત્રો. અને આજે તમે બધા સમાજ તમારું ઉદાહરણ લઈ શકે છે કે આજે દરબાર સમાજમાં જુઓ કે આજે બધા લોકો વેપારી ટાઈમે બધા ધંધા કરવા મળ્યા છે, નોકરીઓ કરવા મળ્યા છે સારા સારા જગ્યાએ. અને આપણને એમ લાગે કે હવે ભાભર એક સરસ દિશા તરફ જઈ રહ્યું છે. એટલે મારે તો એટલું જ કહેવાનું કે આપણે પરમ દિવસે 7મી તારીખે આપણને જો આટલા બધા 54 કરોડના કામ આપણને મળ્યા હોય, આ ભાજપ સરકારમાં જ મળ્યા છે, કોંગ્રેસમાં તો કશું મળ્યું નથી. અને હું તો એટલે સુધી તમને આજે પરિવારમાં બેઠા છો એટલે હું તમને ખુલ્લી રીતે કહું છું કે તમે, હું તો પૂછી જો વનરાજસિંહને બધાને કે દરબાર સમાજ હોવો જોઈએ તો જ બેલેન્સ રહે અન્ય સમાજ સાથેનો, નતર અમુક એવા સમાજ હાવી થઈ જતા હોય, પણ એ દરબાર સમાજ છે એટલે જ બધું આમ રહેતું હોય છે. અને એના લીધે તમે આજે ભારતીય જનતા પાર્ટીમાં પરમ દિવસે 7મી તારીખે એટલી વોટ મેં એટલી પેટીઓ તમે ભરી કાઢો, એટલી ભરી કાઢો ને તે શંકરભાઈના ખુદને તમારી વચ્ચે આવવું પડે, તમારી પીઠ થાબડવી પડે, તમને ધન્યવાદ આપે, અભિનંદન આપે કે વટ છે મારા દરબાર સમાજનો. કે આજે કહેવું નથી પડ્યું, આજે કંઈ કહેવું નથી પડ્યું તમને આજીજી કરવી નથી પડી, પણ તમે સામે ચાલીને આવ્યા છો. રોહિતજીએ કહ્યું કે ભાઈ અમે કરીશું તો કે તમે, અમરતભાઈ છે, હું છું, અમારા બે મહામંત્રીઓ છે, હરિબા છે, પાર્ટીએ સંબંધ જવાબદારી અમને આપી છે, સરકારે પણ અમને બધી જવાબદારી આપી છે કે તમે.
અત્યારે પણ એ પોતાને પોતાનું ભાભરને દરબારોને પોતાના ભાઈ સમાન ગણીને ખૂબ વિશ્વાસ ધરાવે છે. એમને વિશ્વાસ છે કે ભાભરના આપણા જૂના અને નવા ભાભરના 6 બૂથ છે એ તો સારામાં સારા નીકળશે જ. આપણે એ વિશ્વાસ પર ખરા ઉતરીએ. આપણું ખૂબ વિકાસના કામ થયા છે, ભવિષ્યમાં પણ ખૂબ થશે વિશ્વાસ. આપણે આપણા પધારેલા મહેમાનોને એક માતાજીની જય બોલાવી અને વિશ્વાસ અપાઈએ કે આવનારી 7 તારીખે આપણે ખૂબ બહોળી સંખ્યામાં સવારે વહેલા જાગી 100% આપણું બૂથોનું ત્રણે ત્રણ બૂથોનું મતદાન થાય એવો વિશ્વાસ વ્યક્ત કરીએ. મારી સાથે બધા માતાજીની જય બોલાજો. બોલો નાગણેશ્વરી માતાની જય, બોલો ભારત માતા કી જય. ખૂબ ખૂબ આભાર. આપ સૌનો કિંમતી સમય લઈ પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.